કોંગ્રેસ દ્વારા જારી કરાયેલી બીજી યાદીમાં સ્થાન ધરાવતા કચ્છ લોકસભા બેઠકના ઉમેદવાર Nitesh Lalan કોણ છે, આવો જાણીએ. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિ દ્વારા તેતાલીસ ઉમેદવારોની બીજી યાદીમાં સ્થાન ધરાવતા કચ્છ લોકસભા બેઠકના ઉમેદવાર Nitesh Lalan કચ્છ જિલ્લા યુવા કોંગ્રેસના પ્રમુખ તરીકે ફરજ બજાવી રહ્યા છે. ભૂતકાળમાં ગાંધીધામ વિધાનસભા યુથ કોંગ્રેસથી પોતાની રાજનૈતિક જીવનની શરૂઆત કરનાર યુવા ઉમેદવાર છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા એક યુવાન ચહેરાને કચ્છ લોકસભાની ચૂંટણીમાં ઉતારવામાં આવ્યા છે. તેમની ઉંમર ત્રીસ વર્ષ છે જ્યારે તેમણે એસવાય બીકોમ કરેલું છે. આ વખતે તેઓ વિનોદભાઈ ચાવડા સામે લોકસભા ચુનાવ લડશે. તેઓ બે હજાર ચૌદની લોકસભા ચૂંટણી કચ્છ બેઠક પરથી ભાજપ અને એનડીએના ઉમેદવાર તરીકે લડી ચૂક્યા છે. તેઓ બે હજાર ઓગણીસની વિધાનસભા ચૂંટણીમાં કચ્છ બેઠક સામે ભાજપ અને એનડીએના ઉમેદવાર હતા. તેઓ ફરીથી કોંગ્રેસમાંથી શ્રી નરેશ મહેશ્વરી સામે જીત્યા હતા. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જાણવા માટે જોડાયેલા રહો New Gujarati News પર.